Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના તેત્રીસમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત સેસિલિયાનું પર્વ ઉજવે છે. ઈસુ યરૂસાલેમના મંદિરમાંથી પ્રભુને ચઢાવવાના બલિઓનો વેપાર કરતા લોકોને હાંકી કાઢે છે. શું મેં મારા શરીર અને અંતરને પ્રભુના મંદિરના બદલે બજાર બનાવી મૂક્યું છે? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ઓગણીસ, કડી પિસ્તાળીસથી અડતાળીસ.
પછી મંદિરમાં જઈને તેમણે વેપારીઓને એમ કહીને બહાર કાઢવા માંડ્યા કે,
શાસ્ત્રમાં લખ્યું છે કે મારું ઘર પ્રાર્થના ગૃહ બનવું જોઈએ, પણ તમે એને લૂંટારાઓનો અડ્ડો બનાવી મૂક્યું છે.
પછી તેઓ દરરોજ મંદિરમાં ઉપદેશ કરતા હતા. મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓ લોકોના આગેવાનો સાથે મળીને તેમનું કાસળ કાઢવા તાકતા હતા, પણ શું કરવું એ તેમને સૂઝતું નહોતું, કારણ બધા લોકો તેમને તલ્લીન થઈને સાંભળતા હતા.
Sneh na Spandan, Spandan.
ઈસુ પાસખા પર્વ દરમિયાન મંદિરમાં વેપાર ધંધા કરતા વેપારીઓને હાંકી કાઢે છે. પૈગંબરોને મતે યરૂશાલેમનું મંદિર પ્રભુનું ઘર છે. આ ઘરમાં માત્ર પ્રાર્થના જ થવી જોઈએ, વેપાર વાણિજ્ય નહીં. જ્યાં બજાર હોય ત્યાં ભાવતાલ થાય, ખરીદ વેચાણ થાય. આ પ્રવૃત્તિઓ શાંત વાતાવરણ પૂરું ના પાડે. આજે આપણા કેટલાક તીર્થસ્થાનોની સ્થિતિ આવી જ છે. ત્યાં વેપાર ધંધા નહીં થતા હોય, પણ એટલી બધી વાતો, એટલો બધો ઘોંઘાટ કે ભક્ત શાંતિમાં પ્રાર્થના ના કરી શકે. ઈસુની આ પ્રવૃત્તિથી તેઓ સ્થાપિત હિતોને પડકારે છે. સ્થાપિત હિતો પડકારને પ્રતિસાદ આપવાને બદલે પડકાર કરનારને ખતમ કરી નાખવાની યોજના બનાવે છે. ઈસુ તો પાસખા પર્વનો પ્રત્યેક દિવસે મંદિરમાં આવીને મંદિરમાં ભેગા થતા લોકોને ઉપદેશ આપે છે. પાસખા પર્વને કારણે યરૂશાલેમ તો યહૂદીઓથી ઉભરાય છે. યરૂશાલેમના મંદિરમાં પ્રભુ વસે છે, જેને વેપારીઓ ભ્રષ્ટ કરતા હતા. ઈસુ આ વેપારીઓને બહાર કાઢી મૂકે છે. ઈસુ પોતે પ્રભુ છે. આ પ્રભુનું કાસળ કાઢવા પુરોહિતો અને શાસ્ત્રીઓ યોજનાઓ ઘડે છે. આ પુરોહિતો અને શાસ્ત્રીઓને કોણ વારશે?
ઈસુ જાણે છે કે મંદિરમાંથી વેપારીઓને હાંકી કાઢવા એ મધપૂડો છંછેડવા બરાબર છે. એ માખો ઈસુને જ કરડવાની છે. પણ ઈસુ ડરતા નથી. હિંમતભેર એમને જે કરવાનું છે તે તેઓ કરે જ છે. આવી નૈતિક હિંમત આજે કેટલાક પુરોહિતો, સિસ્ટર, સમાજસેવકોમાં જોવા મળે છે. પ્રભુ પ્રત્યેની તેઓની લગનને કારણે અને દીનદલિતો પ્રત્યેની તેમની લાગણીને કારણે તેઓ જીવના જોખમે સ્થાપિત હિતોનો વિરોધ કરે છે. તેઓને ખબર છે કે સ્થાપિત હિતોના હાથમાં નાણું છે, સત્તા છે, વગ છે, બળ છે. છતાં હિંમતભેર અહિંસાના માર્ગે આ સમાજ સેવકો સમાજના કચડાયેલા વર્ગોની વાચા બને છે. આજે પણ શહીદ થતા સજ્જનો જોવા મળે છે. કદાચ આપણે સ્થાપિત હિતો હોઈએ તો આપણે આંખ ખોલવાની જરૂર છે. આપણે એ તપાસવાનું છે કે શું આપણે અન્યાય કરીને સત્યનું ગળું દબાવી દઈએ છીએ? શું આપણે અસત્યને પક્ષે ખડા રહીએ છીએ? ત્રીજો પણ એક વર્ગ છે જે શાંત રહેવાનું પસંદ કરે છે. પહેલો વર્ગ સત્યનો સાથી, બીજો વર્ગ અસત્યનો સાથી. મૌન પાળનારો વર્ગ વિશાળ છે. આપણે મૌન તોડવું પડશે, સત્યને સાથ આપવો પડશે. આપણે ઈસુ જેવા બનવું પડશે. અધર્મને આપણે ચલાવી ન લઈ શકીએ. ધર્મને માર્ગે ચાલવાની પ્રભુ આપણને શક્તિ પૂરી પાડે.
નજરો ઉઠાવી ભાળું, પવિત્ર ગીરી ભણી, મળશે ક્યાંથી સહાય, મળશે ક્યાંથી સહાય. નજરો ઉઠાવી ભાળું, પવિત્ર ગીરી ભણી, મળશે ક્યાંથી સહાય, મળશે ક્યાંથી સહાય. સર્જ્યા જે પ્રભુજીએ ધરતીને આભને, સર્જ્યા જે પ્રભુજીએ ધરતીને આભને, એ મને મોકલશે રે સહાય. નજરો ઉઠાવી ભાળું.
પ્રભુ રખેવાળ તારો તારો એ છાંયડો, પ્રભુ રખેવાળ તારો તારો એ છાંયડો, ઊભો તારે જમણે હાથ, ઊભો તારે જમણે હાથ. દિવસનો સૂર્ય તપતો નડશે નહીં એ તને, દિવસનો સૂર્ય તપતો નડશે નહીં એ તને, નહીં નડે તને રાતનો ચાંદ, નહીં નડે તને રાતનો ચાંદ. નજરો ઉઠાવી ભાળું. પડવા નહીં દે તુજને તારો રખવાળ એ, પડવા નહીં દે તુજને તારો રખવાળ એ, જો કુન ખાય લગાર, જો કુન ખાય લગાર, જો કુન ખાય કે એ પોઢી નહીં જાય રે, જો કુન ખાય કે એ પોઢી નહીં જાય રે, ઇસરાયલનો એ રખેવાળ, ઇસરાયલનો એ રખેવાળ. નજરો ઉઠાવી ભાળું. સકલ સંકટ માહેથી લેશે બચાવી તને, સકલ સંકટ માહેથી લેશે બચાવી તને, થશે તારો રક્ષણહાર, થશે તારો રક્ષણહાર. જ્યાં જ્યાં તું હરે ફરે રક્ષી રહેશે રે તને, જ્યાં જ્યાં તું હરે ફરે રક્ષી રહેશે રે તને પ્રભુ આજે ને એ સદાકાળ, પ્રભુ આજે ને એ સદાકાળ. નજરો ઉઠાવી ભાણું પવિત્ર ગીરી ભણી, મળશે ક્યાંથી સહાય, મળશે ક્યાંથી સહાય? સર્જ્યા જે પ્રભુજીએ ધરતીને આભને, સર્જ્યા જે પ્રભુજીએ ધરતીને આભને, એ મને મોકલશે રે સહાય. નજરો ઉઠાવી આણું, નજરો ઉઠાવી ભાણું.